હેલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જશો? તો સાંજના વાગે સાડા પાંચ અને નંદનીબેન જો સ્કૂલેથી આવી ગયા છે. નંદનીબેન કંઈક લખવા માટે બુક ગોતે છે. નંદની, બુક ગોત કે હું ગોત? લેસન થઈ ગયું?
મમ્મી.
હા.
નાઇથી અહીંથી
બોલ.
છે ને, અહીંથી છે અહીંયા.
એ હો.
મમ્મી. છે ને, અહીંથી મેં ઠેઠ અહીંયા સુધી શબ્દ લખા.
શબ્દ લેખા, સરસ. કાના માત્ર વગર ના લાગે, કાના માત્ર વગરના છે ને. કનક, ગરમ, વાંસ નહીં, તને વાંચતા આવડે? વાંસ નહીં. આમ બુક સીધી કરી નાખ, આમ તારી પાસે કરે, તારી વગર કરી નાખ, આમ તને દેખાય આમ આમ એમ. હા, જો એમ.
ગ મ ગ મ ન ગમન.
હમ પછી?
ક કમળ.
હમ.
અપણ.
હમ.
અ અળક્ષ અળશ નહીં, કળશ.
કળશ. હમ.
ખ ખ ખડક ખડક દ.
ઓલા બને તો ઓલા બાકી હમણાં અભ્યાસ થયો જ નથી. મહિના ના બોલે ને, કાર્તક માગશર ગુજરાતી મહિનાના. આ મૂકી દે, બુકાઈ મૂકી દે, મૂકી દે. બોલ, કારતક એ બોલે ને.
કારતક, માક્ષર, પોષ, મહા, ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો, આસો. અને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
વીડિયો શેર અને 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 બા, એ તો તાર પેલા હોય.
અને બાય.
બેને કાર્તક માક્ષર ગુજરાતીમાં કહી દીધા છે અને કાનો માત્રા વગરના શબ્દો લેખા છે, સ્કૂલમાં કરાવ્યા છે, તો ઘરે આવીને પણ એને પ્રેક્ટિસ માટે લેખા છે. તો શબ્દો વાંચ્યા અને કાર્તક માક્ષર મહિનાના નામ કહી દીધા છે. ખૂબ સરસ હો બેટા, ખૂબ સરસ.
હજી મેં એક શબ્દ લખા.
હવે તો ક્યાં છે?
જો આ.
ઈ તો કાનો માત્રા વગરના જ છે, એ લેખા થાય. ઓલો શ્લોક કહી દે ને, બોલી જ નથી એમાં.
આ છે.
કરાગ્રે વસતે લક્ષ્મી કહી દે.
કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કરમધ્યે તુ ગોવિંદા, પ્રભાતે કરદર્શનમ.
જોર છે.
સમુદ્ર વસદેને પી પર્વતસ્તનમંડલે વિષ્ણુપત્ની નમસ્તુભ્યં ફાધર ફર્સજ સમક્ષમે.
જોર છે, સરસ હો બેટા. તો નંદનીબેને સરસ મજાનો શ્લોક પણ કહી દીધો છે અને હવે નંદનીબેન નાસ્તો નાસ્તો પણ કરી લીધો. નાસ્તા શું ખાધું હતું બેટા આજ?
વિશાલે
અહીંયા ઘરે બિસ્કીટ અને ખજૂર.
બિસ્કીટ ખજૂર.
નંદનીએ ઘરે આવીને બિસ્કીટ અને ખજૂર પણ ખાઈ લીધો છે અને હવે થોડી વાર એ અગાસી ઉપર દડાથી રમવા માટે જશે, કારણ કે બાળકો આખો દિવસ ભણતા હોય તો એને માઇન્ડ ફ્રેશ માટે રમત બહુ જરૂરી છે. એટલા માટે થોડી વાર અમે બધા સાથે રમીશું અને એન્જોય કરીશું. તમે પણ આવો રમવા માટે.
શબ્દ બતાવે.
હા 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 ફાઇનલી બધું જ કામકાજ થઈ થઈ ગયું છે અને ફ્રી થઈ ગયા છીએ. તો હવે થોડી વાર માઇન્ડ ફ્રેશ માટે રમત રમીશું.
વાહ, હા, સરસ રમે છે નંદની. એટલે આઉટ આઉટ.
Out out.
આ તને કરી દે.
નો થાય, ઊંચા થાય, નજીક ઊંચા થાય.
આ અહીંયા
લઈ નંદની કેચ કરી લેવો.
આ
આઉટ આઉટ તાર મમ્મી. હા, પણ આઉટ કરવાનું કાંઈક તો કરવું કારણ નહીં.
હાલ વાંધો નહીં. આઉટ થઈ જતા રહી જાય. બેની
આઉટ.
નો થાય ને, આઉટ થાય જ ને.
ये देखो, ये देखो.
દેખો દેખો શ્યામ.
નંદની ટ્રાય એમ જ કરે, આઉટ કરવાની ટ્રાય કરે.
તો શું થાય ને, મમ્મી આઉટ કરે છે. આવા દે, ગમે એમ થઈ જાય. કમર ગયો બરોબર તો તોય. હવે આપણે આ બોલ નહીં, આપણે બીજા બોલ રમીએ. હાલો બોલ.
નહીં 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 નહીં, આ બોલ, આ બોલે
આ બોલ આઉટ થઈ જશે તો એટલે.
બોલે હાલે.
કમર ફટાફટ લે નહીં તું બહાર બહુ લગાય છે. લે start. Come on. Catch. Catch. આવું ના હાલે, આવે આવી રીતે ન હાલે.
આઉટ થઈ ગઈ નંદની.
નહીં, હાવ નીચે. હા, વાંધો નહીં. નીચા બોલ આપે બેન, ટ્રાય કરીને આપીશ. Come on.
ચકલી જો આ ચકલીઓની સોસાયટી છે. જો અત્યારે બધી ચકલીઓ નાસ્તા કરવા માટે બહાર આવી ગઈ છે. તો ગાઈસ, હું અને ધૈર્યભાઈ તોફાન કરે છે તો એને લઈને ટાટા જાઉં છું. એ ટાટા કહે છે, ટાટા કહી દે દીકરા, ટાટા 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 કરો. જો અત્યારથી બાળકને કેટલી ખબર પડે ટાટા કહેવાય એમ. ધૈર્ય ધૈર્ય જો ટાટા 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 ટાટા, જય શ્રી કૃષ્ણ કે તો જય શ્રી કૃષ્ણ, જે જે હા જો એમ જે જે કરે છે, જે જે કરે છે. જોઈ બાજુ ગાય માતા પણ આવી ગયા છે રોટલી ખાવા માટે. જો ગાય માતા કે તો ગાય માતા કે તો. અને ગાઈસ, વાતાવરણ પણ બહુ મસ્ત છે. જો અમારે ગામડાનું વાતાવરણ અહીંયા એવું હોય છે, શાંત વાતાવરણ. જો દાદા ગાડી લઈને જાય છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ફરી મળીએ કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. ધૈર્યભાઈ મમ ખાય છે. જો જો પડી ગયું મમ, લઈ લે. એ સાકું રહ્યા દે, વાગી જાય, લે લે વાગી જાય. જો.